છોકરા જબરજસ્ત લોચાવાળો કેસ કર્યો નહીં તાન તે અંદર કેસ નાખ્યો.
શું થયું ભા? હવે જ ને
રાતે આ માને ખવડાવ્યો હોય તો ખબર નહીં.
તાન
બુઆ પાણી કઈ જાય તારા
આ તો કૂટો ખવડાવતો નહીં આપણો.
એ એ અરે જો આ મારી વાત સાંભળ, હું મારા જેવો કોઈ ભૂવો નહીં, બરોબર?
તાન એને ચોખા ખવડાયા, બુઆ પાણી કરવાના નીકળી જાય તાન. ઓવે આમાં રાતે કર્યું તો નહીં એવું નહીં એવું તાન.
અમે તો હોટો ખવડાવો. હા હા, તો હોટો
પણ એ એ મારી
રાતે કર્યું તો
ખવડાવો યાર.
વાત સાંભળ, મારી વાત સાંભળ.
રાતે કર્યું નહીં એવું
રાતે હું મારી મોગી લાવતો હતો તો ઓને એના મારા બાને હું લે લાવવું પડે.
હા, તે લાવું જ ને અમારી બા અમારી બા ને અમે હંગાત ના લાવીએ.
તાન.
અરે ભૂ
અમારા હંગાત અવાય તો અમારા હંગાત હોટો પડે.
તાન ધોકા ખવડાયા રાતે.
તાન આ જોજે, સોડિયો લાલ થઈ ગયા, જોજે.
એની એ એની વાત નહીં, મોગી મારા મોં આવે, બરોબર?
તે કોને કીધું અમાર મોય આવે હ?
તને હેરો રાતે હું કે એ ભા મોગી આવી
એ તો કે નહીં તો મોઘી તમારું તાન.
તાન
જાણી લે યાર તું એ યાર.
કો તમારે એકલો નહીં મોઘી, અમારી મોઘી, અમારી માતા કહેવાય.
તાન આવા નહીં માં તાન.
તાર કે અમારી મોઘી આ આંટી પહેરી દીધી કે અમારી મોઘી અમે લાવીએ કાકા આંટી.
તમારે એકલા છે તાન.
અરે યાર જો મોગી બા તમારી ખણી, બરોબર?
હા,
પણ એ મારા મોં આવે છે.
મારા અમે આવે છે, તમારા ના આવે ભા.
તમારે એકલો ના આવે
રાતે આહે બોલ્યું ને એટલા આપણો કાઢી મિલે એટલે ખબર
તો મારે તો તમે જ ખવડાવ્યો તો ને. કોને ખવડાવ્યું તો?
તારી યાર વાત કરી તને તો બોલતે
આ સોડિયો
બુઆ પાણી
આવડતું નહીં.
લાલ થઈ ગયો, આ સોડિયો લાલ થઈ ગયો હોય.
કરવાના નીકળી જાય તાન.
હારું હવારો નો આવ્યો. પેલા પાણી ચાલુ કર્યો કે નહીં કર્યું પેલા બોરવાળાએ? હા, જોયે કેટલા વાગ્યા છે? અરે હારી ડોશી ભાતે લઈને આવી નહીં, બાર વાગ્યા ને ઘેર જ જવું પડે મારે. હું ખેતરમાં પોની વારવા આયો હશે એનો નવો આશિક, મારી મોહબ્બતને ખરીદી લીધી. હારું જમવામાં શું બનાવ્યું હે? થાકે લાગે હન, શું કરું હારું? અલે આ જબરા ભાવ, ઓ જબરાબા, અહીંયા શું કરો તમે?
આ સોયલો બેહે તો.
ઈચ્છા થઈ ગઈ કહું મોય પરવાની.
ના ના, આ તો પેલો જાનવરો પાણી પીવું એના માટે ખાડો ગોડ્યો તો.
સારી સેવા કરી હો.
તાન સેવા કરી પણ ચકલો બકલો પીવું.
સાચી વાત.
આ હોય નેક કરી હતી તે ચકલો બકલો પીવું હોય તો જાનવર આવી.
વાત મળી હતી તમને?
ના.
પેલા ડુપ્લિકેટ બંકાન માર્યો રાતી.
કુને
આ માર્યો જબરજસ્ત,
હું કે હા યાર, તમે તો બરાબર થયું તાન તો.
બહુ પાવર આવી ગયો તો એનું હો.
ઓય રમકડો બરાબર ટીપ્યો છે.
ઓવ જય મુલાકાત કરવા એની કોક રાતે ભુવા પોણી કરવા ગયા હતા.
કોને માર્યા ઈવન? હા, એટલે બધાનો દોયરા જ કરી હે રહ્યા.
ઓવા
એ ત્રણ જણા હે ને, એ બે જણા ભત્રીજા કોણ હોય રહ્યા શી ખબર.
ઓવા એ સોય આયા હે
એક તો કાળિયા કૂતરા જેવો લાગે હોય, એનું મોઢું જ કેવું હા દોઢું થઈ ગયું હોય.
જંગલી પાણી, જંગલી પાણી પીવું.
પી લે, હું તો પીધું મસ્ત પાણી, મિનરલ ટોપરા જેવું હોય.
પાણી તો સારું સારું હો,
આ આપણે મેં લાવી હોય કન, આ આવતો જતો હોય ને બધા માણસ પીવું ચારીઓ બારીઓ. કેવું હોય પાણી, બરફ જેવું હોય ને.
પાણી તો સારું હો.
તાને શેફની જબરજસ્ત કરાવી.
મારે અહીંયા પાણી વરતું હતું ને પેલા બોરવાળાએ પાણી ચાલુ જ કર્યું નહીં.
કેવું કર્યું
હવારોનો હું તો એ ઊંઘી રહ્યો, મને ખબર નહીં કે બાર વાગ્યા. મારી ડોશીએ ભાત લઈને આવી નહીં, બોલો.
કે ડોશી બાપરી કે હે આવશી, અમુક ટાઈમ થયો ઘેર આવવાનો એટલી.
એને ખબર ના પડે કે ઉંમરથી હ
તમે હણ ઉંમર નહીં થઈ એટલે જવો ને
તો ટપકી જોઈ તો
તે ટપકી જ તો અત્યારે જમાનામાં કોઈ નક્કી નહીં માણસોનું.
ગરમી જેવી પડે, તમને ખબર હે ને, બસો ડિગ્રી
ગરમી તો પર જ છે ને, બસો ડિગ્રી પર તો આપણે આ જમાનો ચેવો ચાલે ખબર હે તમને?
ડિજિટલ.
ડિજિટલ કેવું આવે ડિજિટલ?
ઓહ ડીજે વાગે પેલું, લે નાચ લે નાચ લે નાચ મારી ઢીંગલી, ભંડારામાં ડીજે વાગે.
હવે ધન ધના ધન ધન ધના ધન. જબ્બર ડાન્સ કરો તમે તો.
આરો કરવું પડે,
તમારા ડોશીએ જબ્બર શીખવાડ્યું.
શીખવાડ જ નહીં તાન ડોશી તાન.
મારે તો ડોશી જ નહીં તો મને કોણ શીખવાડશે? હું આવું તમારા ડોશી જોડે શીખવા?
ના તમે શોખ લઈ જો તો
અરે યાર લઈ જતા હી.
આરો નક્કી ના કહેવાય.
એ તો અમારે તો માથ હોય યાર. તમે ભા નહીં અમારા જીવોબા.
તમારે શું માં થોય
તાર તમે જીવોબા એટલે મારે તો માચ કેવો પડી ગયો હોય.
ના થોય માં, આવું કોઈ કહેતા ના.
તારું કહેવાનો તો એમ બુન કહેવાનો
ના તમારે નહીં આવું રાજો માં ઘેર.
તાન
તમે જો આટલે પાછા જતા રહો.
હારું નહીં આબુ, નહીં આબુ. તમારા ડોશી નવાઈ નહીં, આ મેલ આવશે એટલે જોજો.
માં તો શું જાવ તમને ખબર?
હા,
અમેરિકા.
પેલા આઈનામાં મોઢું જોઈ આવો તમારું, બુઢિયા જેવું પેલો વગરાનો બુઢિયો આવે ને હૂપ હૂપ કરતો એવું મોઢું લાગે. હવે અમેરિકા જો તમે.
અરે માં તો કેવું પડે, આ તો ફેંકવું પડે લગી.
હા, અમેરિકા અમેરિકા જવું હોય ડોલર you લેવા
અમેરિકામાં કેટલા રૂપિયા ફોર્મ મળ્યો તમને ખબર?
કેટલા મળી?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
ઓહ
એ પાંચસો રૂપિયા જોયા કેવા આવું?
એક પાંચ નો બે મીડો તાને
એવા આવું? એ તો હવે ગુજરાતમાં જ ચાલુ પાંચસો, અમેરિકામાં પાંચસો નહીં, એ તો ડોલર છે. એ પાંચસો ડોલર ના કેટલા રૂપિયા થાય ખબર?
કેટલા થાય તમે કયો?
કેટલા થાય? કેટલા થાય? ચાલીસ હજાર રૂપિયા જેવું થાય.
અમેરિકા જાઉં ચાર તો આઈફોન લાવવા.
હા, ઓહો હો હો, આમ તમારું મોઢું જ આઈફોન જેવું હોય.
સારું કેવું પડે. પેલું ફોર્મ જોયું, એ આપણું બાઈક મેકીને આવ્યો હું,
હોવ, બેરો જઈએ, બાઈક બાઈક લઈને જ જઈએ. થાક્યા તો છીએ યાર, તમે જબ્બર થાકી ગયા.
પણ પેટ્રોલ ના ખાવાના પૈસા નહીં.
તમે હે વગડામાં તો પેટ્રોલ લેવા જશો તમે, પેટ્રોલ એ રાખતા નહીં કહું. હા, એક્શનમાં બે હો તમે તો જબ્બર જઈ એક્શન કરો. હે,
બે જોતા
આવડો છે ને પેલું તો.
બે તો જો ખાલી.
હા, ડોશીએ ઘેર પાડતા શીખવાડે
ઓવા
તો હું તો બધું ડોશીએ શીખવાડ્યું ને.
અધર જા દઉં
ના, મારા ધન જાણું હું તો એકલો જ છું હજી.
તાને છો જા દઉં,
આપણે જાજે તમારી ઝૂંપડી પર. આ સેલે બગડી ગયો કહું, તમારે તો વાગતો નહીં.
એવું તો રવાનું.
હા, તમે આખા બગડી ગયા હો. બાઈક તો જબરજસ્ત છે તમારે. હા, શું કહી ગયો?
એકઠલો મારવી પડે.
ધીમા ધીમા જવા દેજો યાર.
છોકરા, આપણે તો તો લડાઈ કરીને આવ્યા છીએ, પણ હું તારા માટે બેહો માટે એક ગરીબ લઈને આવ્યો.
હા, કયું ગિફ્ટ?
એ તો ઈકન જશો ને એટલે તમને ખબર પડશે.
હા, પણ નોમ તો દો.
નોમ દેવાય એવું નહીં, ઈકન જઈને તમને ખબર પડશે કે હા મારો બા કમણ હ.
એવું
ઓહો, પછી તમારે ને એ ગોમમાં મારું નામ બનાવવાનું.
રાતે કયું ને એવો એવો નો
તમે
આ તો ચોખ્ખો ખવડાવે તો
બનાવો. તાર ધોકા ખાવાનો નોમ બનાવ્યું રાતે તમે જબ્બર જબ્બર નોમ બનાવ્યું તમે તો.
એટલે એટલે એ વસ્તુ તમે ગોમમાં લઈને નાખો છો ને એટલે વસ્તી જોતી નથી કે
જોશે
ફૂલી આ
હા
ચંપલ મારશે છૂટો.
ફૂલી આવો સ્કોર્પિયો.
બંકાના છોકરા હે ને અમે પૈસા કાઢ્યા લાગી છે એવું કહે છે વસ્તી. અને એ વસ્તુ તમે લઈને નીકળો ને બીવાન નહીં. એ બંકા પર શું લખાવાનું ખબર? શું લખાવાનું?
શું લખાવાનું?
હે માં મોગી.
આ તો બા બીજો હોટો ખવડાવ.
મોઘે રાતે માર ખવડાય તાર.
આ તો હોટો ખવડાવે ભાઈ કે કોઈ નોમ ના લે ગામમાં, તમે તો હોટો ખવડાવો.
એટલી આ વસ્તુ તમે જોશો ને પછી તમને ખબર પડી જશે
હા, બતાવો
તો
કે હા મારો બા કોઈ કમાવાનું છે એવું લાગશે તમને. હું વાત કરો યાર તાની. અને પછી એ વસ્તુ લઈ આવ્યું ને એ એના પછી ગોમો મારી એવી સાપ બનાવી છે ને એવી કે ગોમો
કેવી રાતે બનાવી બનાવી.
હા, આ તો હોટો ખવડાવે.
કે ગોમો એ બંકાના છોકરાને એકરે ને તો એ એવું લાગવું જોવે કે જીવ તો જાગતો વાઘ જ નીકળ્યું, એવી સાપ બનાવવાની, બરોબર ને?
હમ
અને તાર બાને નોમ તો બનાવી જ છે કે આ બંકો જે જગ્યા પર પગ દે ને લાલા
એટલે ભાઈ મારા જ કોઈ મારા જ કોઈ જગ્યા નીકળે એટલે નહીં.
હા, મારા જ ખોય. હા,
એવી સાહેબ
અમે આજે
આના ભાના માટે જ લાવી
બનાવીએ ને,
મારે
મેલ્યો લાકડો.
એવી જ બનાવીએ ને, એવી જ બનાવીએ.
આ ભાના માટે જ લાવી લાકડો મેલ્યો છે.
તાર
ઉડી જાય તો ચપકી જાય તો બાઈક ઉઠવાના.
ઓહો, એના માટે તમારા માટે જ નહીં લઈ.
તા તારું બારમું કઈ નાખવાનું, તમારું બારમું કઈ જ નાખવાનું બે દાડો.
બારવામાં શીરો ખવડાવવાનો તમારે. હા,
આ ઘટીયો તો જો, આરો ઘટીયો નેના કરતો તો મોટા કરતો તો આ ઘટીયો ડેન્જર લાગે મને. હો.
ડેન્જર અમાર નહીં ભા, ડેન્જર
બા નહીં, તારો ભાઈ હા મોટો.
મા ભા
આ ભલે યાર
ભાત થાય મારો નેનો ભાઈ એટલે નેનો છેલ્લો એટલે તાન.
એનો ભાત હોય. હમણાં તો નવા રિવાજ આવ્યો હોય ને.
અને ડોહલા ખબર પડતી નહીં.
હા હેડો તાન, એ જગ્યાએ આપણે જવાનું.
હેલો.
હા
હા,
તો કઈ
બરોબર, એ જગ્યા હા મારા આઢુનું ઘર છે. પણ આઢું તો ચાના ટપકી ગયા હે, પણ એના બે છોકરા હે. એ મને કેવું રાખવું ખબર હે?
કેવું
રૂપિયો આવે રૂપિયો પાયલી એના જેવો.
પાયલી જેવા જ છે મારે, પાયલી જેવા રાખા તમોન.
તાની વાત કરી હું યાર.
તાન પાયલી જેવા, પાયલી જેવા રાખા તમોન.
તા જજી તમે મારા ભલે છોકરા રહ્યા પણ કોઈ હગાવાલા નીકળજો. તમને શું કે છે ખબર હે? કે હુકાઈ ગયેલા ફોતરામાં ચણો નીકળ્યો ને એ ચણા જેવા લાગો તમે.
અમે બટાકા જેવો લાગો ચના જેવા, તમે બટાકા જેવા લાગો.
હા હે તો આ અહીં એ બાઈ હું તમને કહું થોડું ડીજે રિમિક્સ ચાલુ કરું.
હલો,
કરો
હે અને મારા નાના છોકરાએ મને ગાવા બોલાયો હોય.
ભલે ભલે.
હા હા,
અરે મારો અત્યારે ગાવું હોય. અરે
અવાજ તો સારો આવતો નથી. આ ગોહી બાજુ કે.
મારા વગડા વચ્ચે, અરે અરે લીલી ચાર વચ્ચે ત્રણ આડિયા, આ આડિયા તો બે આડિયા હોય. હે મારો ચામડા ની શિવડાવો મારી મોજરી રે. એ મારા ભાઈ મારા છોકરા રે. હું કહું તું હું તમારા માટે ગીત ના ગાયું, તમે મારા માટે ગીત ગાઈ લો તાને.
હા, આપણે ડોમરા પર ચાલુ કરો. હાર હારું કરો ડોમરો ભાઈ.
હા ચાલુ કરો.
तुम कल चले जाएगा तो हम क्या करेंगे, तो हमारे मोहल्ले
આएंगे हम क्या करेंगे,
અહીંયા હું ગાયો ને.
में रे वध्र में बुरी काटेंगे,
जाएंगे हमें अधर्म बाहर डालेंगे,
हर गाय देंगे
बाहर
બસ બસ બસ
तुमको।
कूटेंगे हम तुमको।
બસ બસ બસ, પેલા હોભરી જશે ને તો હમણાં તાર તારે તારું બારમું કરી ગાલવું
બારમું કરવાનું.
હા, આપણે ઊંચા કરીએ.
પડશે.
હા, બાના ઊંચા કરીએ પછી કરી નાખીએ બારમું.
તમે એન્ટ્રી પાડી આપણે ગોમો દેખા કે આવ્યો.
ના હોય. હે અમે બિહાર
અરે પડ્યો લે,
ભાવ
ઉભો તો ઉભો તો બા, ઉભો તો
એ ઉભો કર લે.
બા
એ લે ઓય તું જોતા મારી ફીટ કરું.
અરે આ ઉભા તો ત્યાં તું જતા રે કુ.
ભા જતા રે.
અરે જેવું હું લે એ મારા દુશ્મન મરકું મરતું વસ્તુ થાય.
ઉભા તો
ભા હું તું ભા
હું થયું યાર, તમે કેમ ભૂલ પડ્યા?
એ તો બધું છેલું જ છે ભાઈ. આ નાખ્યું પછી કે બા હું છું
ભાવ થયું.
લાવ ઊંચા કરીએ ફેર તમે લો લાવ લાવ
નહીં, હું શું કરું?
લે ભા ઊંચા કરીએ,
નહીં નહીં કરું નહીં.
લા તમારે હેડા ના યાર.
તું હેડ છે યાર.
લે ભા ઊંચા કરીએ ભા.
નહીં જા તું યાર. રાતે પેલા કે ભાગ્યું છે ને તે તને તાર ભાગો
એ તમે ભગાઈ યાર, જોઈ લે મને મારે ખવડાયો.
તાન અમે ભગાવીએ ભા.
તમે ખાતો ખાતો પણ અમને ખવડાયો.
તાન અમને માર ખવડાય શેતમ દોડાયા.
તાની યાર શું વાત કરી યાર તાની.
તાન
હે અમારે ઊંચા કરો તમે બે જણા.
લે ઊંચા કરો મને,
ના ના, હવે હું ભાઈ જી હ તો પછી તમને કોઈ શીખાશે? હા, મારા જેવી શીખાડનારું કોઈ નહીં મળે, બરોબર નહીં?
અમારે તો ઊંચું કરો, તમે ઊંચો ના કરીએ.
અમે ઊંચો કરો. ના ભા મને કરો,
ઓને કરો ના ઓને.
હા બે ઊંચા કરીએ.
ના ભા મને કરો.
હા આપણે એ એ ભારો ભારો એ
એ મારા ડોમરો ભાઈ તો શેકારા, અમારા ડોમરો ભાઈ તો શેકારા.
ના બંધ બંધ હું કહું. એ મારા ડોમરાના જેવું કરવા જાશો તો નહીં થાય, ડોમરાના જેવું કરવા જાશો તો નહીં થાય.
હા
કોપી કરો એ મારા ડોમરાની કોપી કરો.
ભા ઓ ભા ભા ઊભો કરો.
લે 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 લે, આય આય આબુ હોય તો આય.
આ તોય ભા
હા આય આય, મને મારી ક્યારે ભાગી નાખી.
ઓ ભા હું કર્યું તમે તો?
આય હેડ એ ખાઓ એ કોને ખાઓ.
નહીં ખાઓ મને ખવડાવો ભા.
માને ખાવ એકલો,
લે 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 ભયા
ભા મને ખવડાવીએ ભા.
માને ખાવ.
તારી યાર હેડ હે જલ્દી હેડો,
તમે ડોમરા જેવું કરો તો મને ભૂઈ નાખો તો.
જલ્દી હેડો, આપણી વસ્તુ વાટ જોઈ રહી.
સીધા પો જઈને પો.
ચોકન ચોકન ભા.
અરે અરે એ જોઈ છે પછી ઈકા ગોડા ના થઈ જતા પાછા.
સારું તમારે ગોડા કરીએ વાય મેં તો બે જણા.
ના હું તો થઈ જાય, હું થઈ જાય.
હું તો બોલતો જ નહીં આવતી જઈએ.
બોલતા આવડે ને, બોલતા આવડે ને, બોલતા આવડે બોલતા.
હા ભાઈ
ના ભા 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 બચાવો ભા.
હા ભાઈ ભાઈ ભા મોટા ભા ભાઈ ભા ભાઈ
એ એ
ભા મારે ભા
મોટો ભાઈ પેલા મોટા.
રાધે હું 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 એમનો માર ખોય તારું બોલતે તારી જીભ હતી રાખ પેલા.
ભા માર્યો. તમે ભા બચાવતા નહીં, મારી જાય લોક બારનો.
હા ભા પણ દેખાતું ને મોટો
ભા બારનો જઈ મારી જાય.
પેલા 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 કૂતરા આયા પકડી ને જીભ થઈ જાય તારી.
કૂતરા જેવો દેખાય ને તારી મેચ.
તાની
ભાઈ બચાવતા નહીં.
ભાઈ માર ખાવા તો
યાર અરે તો બોલતા બોલતા બસ બસ હારું હારું હું બોલી જ કે
બોલું કોઈ ભાવો તો થઈ ગયું, ભાવો તો થઈ ગયું.
થાપાય લે ભણા થાપાય થાપાય મારી હા હા હું આયા આવે તો થાપાઓ. હે આપણે બી હેડ વાઘ જેવા છીએ. રે હેડ નહીં બોલે અમે નહીં બોલે હેડ.
આવતો નહીં આમાં મેલા.
ઓહો આવતો ના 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 આપણે
ડોમરા તો ભેગો ભેગો તા ડોમરા
આવતો નહીં એમાં ભાના જોડે.
ના ના આપણે શું કરીએ? અને તું મારા ખભામાં હાથ ના મૂકી લે.
માં ભા ના થો.
ભા તો ભા છે.
ભા ઊંચા કરી લઉં.
ના એ ભાઈ તારે એ પકડ પકડ.
થાક લાગ્યો?
બાબા આવતો ના કરી દો પાછો.
હા તો ને કે ટોડો તૂટી જાય.
ઓવે
અને મારા છોકરા વાતો મારવાની કરી લે.
હા
ઓહો, અ ખોવાઈ જાય.
બોલે બોલે બોલતો ના મારો.
ઓહો, બોલે બોલે તો ખોઈ નાખે.
એ જા, આપણે લડવા જજે, તું જા.
ભાઈ હેડો તમે.
હાલો જા, માર તું જા.
ભાઈ હેડો. ભા પકડો.
જા પકડો પકડો,
ભા ભા મારો આવ્યો.
આજા ડોમરા આજા.
ભા બચાવો.
જા
ભા મારો.
આ ડોમરા ડોમરા.
ભા મારો. ભા બચાવો. હેડો ભા.
જા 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 તું જા.
ના ભા હેડો.
એ બમાવ આય.
હા આપણને લડી હે યાર, તા પેલું ખાવાનું.
ભા
તા કે હે તું ધીરે ધીરે
અરે હે કિને અમે લડતા ના કર્યું બરોબર છે.
ભા મારો હ. મારો ભા.
આ તો હું એક વાર વાત સાચી તું બોલતા શીખ લે.
ઓ બોલતા શીખાય રે બોલતા.
મારો પણ.
એ તો મારે ખરા તાની વાત કરી.
હવે થાક લાગે હું તો બે હોય.
ના આપણે પછી સવાર તો ઉડીને જ જવાનું હ.
બોલતા શીખ લે તું એ બોલતા શીખ.
ઓ ભા, હું મંગાવવાનું? હું હેલિકોપ્ટર તાન
ના ના, તુમારી નજરો કે સામને હી હે.
એ હે હે.
અમાર ના જો શેતાર જ છે બીજું હોય.
ઓ માં, એ ખેતી દોડાવશે બહુ.
હાઓ દો
હા, કાલ તો હું તો ખવડા, આજે ખેતમ દોડાવશે એટલે અમે પૂરા થઈ જઈએ.
તાન તાન
તે બાપને ભાર ખમવામાં તો છોકરા જ ચાલે.
હા, તે છોકરા ભા આ તો હોટો ખવડા ચાલે.
હાલ ખમેલો ભાર જબ્બર ના ખમ્યો હાલ.
તાન
હાલ ના ખમ્યો જબ્બર.
આ તો હોટો પણ આ તો ભાને પડાવે તો.
અમે અમુ આપણે એવા થઈ જો કે ચોઈથી માર ખાધો ના હોય એવા કોકને લાવવું છું. હા બે જણા પાડી ના.
હાલ તો મારે જબરજસ્ત યુવાન આખા ગામમાં બધા મારે.
હા તો ખાલતે. હા, મને માર પડે ભેગો.
એ હું કહું અમે એ ડોન બન ડોન ડોન
આજો આજો તાન.
બસ ઓય નહીં આ બન્યું લે ગાજર છે આપણે.
વાગવાના દે ગળવો ગોડો દુઃખની વેળાએ.